કીધા સિત્તેર, તેર સિત્તેર, સિત્તેર, સાઠ, પિચોતેર,
સિત્તેર કરી નાખ. આવું થોડા.
તે
પિચોતેર, પિચોતેર. નહીં, અહીં હું નામ નથી બોલ્યો ભાઈ. એસી, છોતેર રૂપિયામાં.
તેરસો છોતેર, તેર છોતેર,
સિત્તેર, સિત્તેર, પિચોતેર, પિચોતેર, તેર પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ કરું, ચૌદ, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ચૌદ પચીસ, એક, ચૌદ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, આગળ પિસ્તાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, ચૌદ સાઠ માં
આના એસી ચૌદ કર.
ચૌદસો છાસઠ. લાઇટ વાળો માલ છે, ચૌદસો છાસઠ.
તેર પચાસ, તેર પચાસ, તેર પચાસ, પાંચ, દસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ, પાંચ, તેર સિત્તેર, સિત્તેર, પિચોતેર, પિચોતેર, એસી, છોતેર,
જૂનું છે ને ડંખ દેખાણો હે. તેરસો છોતેર જૂનું ને લાલ છે, દાળ ટાઈપ છે એટલે પૈસા થયા, બાકી નથી થતા આવો.
ચૌદ પચીસ, ચૌદ પચીસ, ચૌદ પચીસ, એમાં લઈ ચૌદ પચીસ, પચીસ, ભાઈ પચીસ પાકા હે, ઉપર હોય તો બોલ.
હાલો હાલો, સારો હે, લાઈટ વાળો માલ છે.
પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચૌદ પિસ્તાલીસ, પિસ્તાલીસ, એકતાલીસ, એમાં લખો.
ચૌદસો એકતાલીસ, ચૌદ એકતાલીસ. લાઇટ વાળો માલ છે, ચૌદ એકતાલીસ,
પચીસ જોવો
ત્રી.
લાઈટ વાળો માલ છે. હાલો, ના ના,
એ નીચે નાખેલ નથી ને કઈ? હા, ક્યાં
તેર ચાલીસ, પિસ્તાલીસ,
ગેરંટી એમાં નો આવે કાંઈ યાર. હવે તો પાટી
ભાણા નાખતો સુરા.
પિસ્તાલીસ, તેર પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, તેર એસી, પંચ્યાસી, નેવું,
પાટી હોય ને, અહીં જુઓ ને તમે, અહીં હાથ નાખો.
ચૌદસો હાલને દસ કર.
પંચાવન, પાંચ, ચૌદ, પાંચ, દસ, પંદર, ચૌદ પંદર, વીસ, પચીસ, ચૌદ પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ,
હાલો હાલો, એમાં બીવા પણ જ નથી.
ચાલે ચાલે ચાલે.
એકત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, હાલ પિસ્તાલીસ,
હાલો હાલો, એમાં ગેરંટી છે હિતાભાઈ, એમાં ઉપાધિ
પચાસ,
પચાસ, પંચાવન,
કરો માં તમે.
સાઠ સાઠ.
એક, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એકોતેર માં
ચૌદસો એકોતેર, ચૌદ એકોતેર,
ચૌદ પૂરા, ચૌદ, પાંચ, દસ, પંદર, ચૌદ પંદર, અગિયાર, વીસ, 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 પચીસ, ચૌદ પચીસ, દેવા ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, ચૌદ એસી, એસી,
આ ચૌદમાં લઈ લે હાલ.
મૂકી દેવાનું.
એસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંદર, પાંચ, પાંચ, એક.
પંદરસો એક, પંદરસો એક કલર વાળો.
તેર એસી ઉપર હે દેવા તારે લેવાનું હે.
તેર એસી એ જૂનું મુકાય. કોઈ ન હોય તો નેવું, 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 ચૌદ, પાંચ, દસ, પંદર, પંદર, વીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ત્રીસ, છવ્વીસ,
ચૌદસો છવ્વીસ ખાખી, ચૌદ છવ્વીસ,
પચીસ, ચૌદ પચીસ,
માલ છે.
પચીસ, ચૌદ પચીસ, ચાલીસ, પચાસ, સિત્તેર, સિત્તેર, ચૌદ સિત્તેર, સાઠ,
એમાં ગેરંટી
હું ચૌદ.
એંસી, નેવું, પંદર, પાંચ, પંદર, ચૌદ છન્નું, પંદર, વીસ, પચીસ,
એમાં બીવા પણ જ નથી.
હજી એને જાજુ આવી છે હજી.
ત્રીસ, હે સીધા પચીસ, પંદર, પચીસ,
દેવો ભલે નહીં રાયડું નાખતો.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, એકતાલીસ, પંચાવન, હા, સાઠ, પંદર, પાંચ, પંદર, એક સાઠ.
પંદરસો એકસાઠ, પંદરસો એકસાઠ કલરવાળું, પંદરસો એકસાઠ કલરવાળો માલ છે. આ બધા પાલની આવક છે. ધાણાની અંદર જનરલ તેરસો રૂપિયાથી લગાડીને જે નબળું જૂનું છે એ બધું તેરસોથી લગાડીને તેર પચાસ, અને સારો માલ છે, નવો માલ છે એ બધું તેર પચાસથી લગાડીને ચૌદ પચાસ, અને કલરવાળું બધું ચૌદ પચાસથી સોળ પચાસ લગીને આજના તારીખમાં બજાર હતી. તમે લાઈવ હરાજી માણી રહ્યા છો યુટ્યુબમાં ચેનલ અમારી mayur bhuva પાંચસો પંચાવન.